પ્રથમ તો મહિપતસિંહ બાપુનો દિલથી આભાર વ્યક્ત કરું છું. ખરેખર ભગવાન આમ તાદશ્ય દેખાતા નથી, પણ આવા લોકોને મોકલે જેમાં ભગવાન ઓલવેઝ વસેલા હોય છે અને ભગવાનનું સ્વરૂપ છે. આજે આટલા વડીલોની સેવા કરવી, આટલી દીકરીઓને રાખવી, ભણાવવા ગણાવવા, આ મેનેજમેન્ટ કરવું, સાથે બધાનો પ્રેમ પણ પ્રાપ્ત કરવો એ નાની મોટી વાત નથી.
વાહ.
અને હું બહુ ભાગ્યશાળી વ્યક્તિ છું કે ઓલવેઝ મહિપતસિંહ બાપુનો ફોન અને યાદ કરતા હોય છે, એટલે ખૂબ લવ પ્રોમિસ આપેલી છે એમને અને ઓલવેઝ હાજર થઈ જઈશ. અને આજે પચીસ દીકરીઓના સમૂહ લગ્નનો પ્રથમ પ્રયાસ અને આટલી બધી જનમેદની, આટલા બધા લોકો અહીંયા ઉપસ્થિત થયા, આ મહિપતસિંહ બાપુ ઉપર તમારો બધાનો પ્રેમ અને વાલ અને આશીર્વાદ છે દોસ્ત. જોરદાર તાલી થઈ જાય મારા બાપુ માટે. આ ફુવારા બહુ છૂટે છે.
એવું કહે છે કે મંગુ જ છે.
એમાં શું છે, મંગુને ઘેર મેકીને આવ્યો છું, કારણ કે અય આઈને સ્ટેજ ઉપર ઝઘડા થાય આપણને ગમતું નથી.
પધારો.
અને પછી તો બાપુનો એપિસોડ ચાલુ થાય, બાપુ બોલેગા. હવે એમને મારી બાજુ બોલવું કે મંગુ બાજુ બોલવું, એમાં હુડી વચ્ચે હોપારી થઈ જાય. એટલે એના કરતા મેં કીધું કે ડોક્ટરે એમ કીધું છે કે માથાનો દુખાવો હાથે લઈને ફરવો નહીં, એટલે એ ઘેર મેલીને આવ્યો છું. એક બે શાયરી કહું, કારણ કે બધા બહુ કલાકારો છે. પ્યાર કિયા વો પેરિસ ચલી ગઈ,
હા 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 હા.
પ્યાર કિયા વો પેરિસ ચલી ગઈ, દિલ લગાયા વો દિલ્હી ચલી ગઈ. પ્યાર કિયા વો પેરિસ ચલી ગઈ, દિલ લગાયા વો દિલ્હી ચલી ગઈ. દિલ ને સોચા ખુદકુશી કર લેતે હૈ, દિલ ને સોચા ખુદકુશી કર લેતે હૈ, બિજલી કે તાર કો છુઆ તો સાલી બિજલી ચલી ગઈ.
ભાઈ ભાઈ. હા હા.
દીકરી, આજે એક દીકરી પરણાઈએ ને એટલે એ બાપને ખબર હોય કે કેવી રીતે પ્રસંગ પૂરો કરવો. આજે પચીસ દીકરીઓનું લગ્ન છે અને દીકરી પરણાવી એટલે સાહેબ નદીને પાનેતર પહેરાવા જેવી વાત છે.
ભાઈ ભાઈ.
બધાનો બાપ કોણ? તા કે ભગવાન બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, બાપોના બાપ. પણ જ્યારે વિદ્યાની વાત આવે ત્યારે સરસ્વતી માતાને યાદ કરવા પડતા હોય છે.
ભાઈ ભાઈ.
શક્તિની જરૂર પડે ત્યારે માં મહાકાળીને યાદ કરવા પડતા હોય છે, અને જ્યારે ધનની જરૂર પડે ત્યારે આપણે લક્ષ્મી માને યાદ કરતા હોય છે. જ્યારે બાપાના બાપને બી દેવીઓની જરૂર પડે, આવી માતાઓની જરૂર પડે, તો સો ટકા બહેનો છે જે બેઠી છે, બધી જ મારી માતાઓ છે.
વાહ સ્વર્ગ.
જો.